સુરતના ડભોલી વિસ્તારમાં રહેતા રત્નકલાકારે ફેસબુક પર આવેલી અજાણી મહિલાની રિક્વેસ્ટ સ્વીકારવી ભારે પડી હતી

સાયબર ક્રાઇમ સેલને આ જે સેક્સ્ટોસન પ્રકારનો જે સાયબર કોર્ટ છે તેની ઇન્વેસ્ટિગેશનમાં સફળતા મળી જે અનુસંધાને બે આરોપીઓને યુપીથી ગિરફતાર કરવામાં આવેલા છે જેમાં એક વ્યક્તિનું નામ છે રોહિત કુમાર રાકેશ કુમાર વાલ્મિકી જેઓના એકાઉન્ટમાં પાંચ લાખ પાસઠ હજાર ચારસો નવ્વાણું રૂપિયા જમા કરવામાં આવેલા જેઓ છૂટક મજૂરીનું કામ કરે છે અને કાનપુર દેહાત ઉત્તર પ્રદેશના રહેવાસી છે બીજા વ્યક્તિ છે સન્ની કુમાર અંતુમ અદારી વાલ્મિકી તેઓ પણ કાનપુર દેહાત ઉત્તર પ્રદેશના રહેવા છે જે આ બંને આરોપીની ગિરફ્તારી કરીને આગળની તપાસ સુરત સિટી સાયબર ક્રાઇમ સેલે ધરી છે જેમાં તે પણ ધ્યાન રાખવામાં આવશે કે આ જે આરોપીઓ છે તેના વિરુદ્ધ અન્ય પણ ભારતમાં જો કોઈ ગુના હશે તો જે લોકલ પોલીસનો સંપર્ક કરીને ગુના દાખલ કરવામાં આવશે અને આ જે વ્યક્તિઓ છે તેઓ આ સિવાય સુરતમાં પણ જો કોઈ ફરિયાદી હશે તો તેઓને આઈડેન્ટિફાઈ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે સુરત સિટી સાયબર ક્રાઇમ સેલની નંબર અપીલ છે કે જ્યારે આજના યુગમાં સેક્સ્ટોસન પ્રકારના સાયબર ફ્રોડ જે વધવા લાગ્યા છે તેઓનો ભોગ ન બનવા માટે બેઝિક અમુક ટીપ્સનું પાલન કરે તેમાં સોશિયલ મીડિયામાં કોઈ અનનોન વ્યક્તિની ફ્રેન્ડ રિક્વેસ્ટ આવે ખાસ કરીને મહિલાની તો તેઓને એક્સેપ્ટ કરવાનું ટાળે તે સિવાય કોઈ અનોન વ્યક્તિ વોટ્સએપના માધ્યમથી વિડીયો કોલ કરે તો તે વિડીયો કોલને એક્સેપ્ટ ન કરે તથા પોતાની જે સોશિયલ મીડિયા પ્રોફાઇલ્સ છે તેને પ્રાઇવેટ અને લોક રાખે અને હંમેશા ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન રાખે અને તો પણ જો કોઈ વ્યક્તિ સાયબર ક્રાઇમનો ભોગ બને તો તુરંત વન નાઇન થ્રી ઝીરો ડાયલ કરીને તેઓની કમ્પ્લેન દર્જ કરાવે અને તુરંત સુરતના નાગરિકો તો સુરત સિટી પોલીસના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે